મારું નામ કયો ને?
નાનજીભાઈ લક્ષ્મણભાઈ સિમરણ.
અ, અત્યારે આપણે જે આ પાલનપીરની જગ્યા પર છીએ, આ જગ્યા ક્યાં આવેલી છે, શું કાંઈ છે?
આ મોરબી તાલુકાનો હડમતીયા ગામ છે. પાલનપીરનો અહીંયા અમારો મેળો ભરાય છે. અહીંયા ઓછા ઓછામાં ઓછું પંદરસો વર્ષથી મેળો ભરાય છે, બરાબર.
હવે આ મેળા છે એની સાથે કેટલા લોકોની, આ જગ્યા સાથે કેટલા લોકોની આસ્થા જોડાયેલી છે, અહીંયા મેળો કઈ રીતે વિશેષ છે અને ક્યારે ભરાય છે આ મેળો?
આમાં આમાં અમારે ત્રણ મેઘવાળ જાતનો મેળો છે. અમે ત્રણ કરોડનો મેળો છે, ત્રણ કરોડ તારવવાનો છે. આમાં આમાં ઈશ્વર અહીં પોતે છે, બાકી ક્યાંય છે નહીં, બરાબર. હવે સાડા ત્રણ દિનનો અહીં મેળો ભરાય છે. આમાં ત્રણ કરોડનું તારવણું પડ્યું છે અને સાડા ત્રણ દિવસની અંદર ભૂખ્યા તરસ્યા એકવીસ દિવસ લગીનો અન્ન પાણીના ઉપવાસ કરીએ છીએ. અને અહીંયા અમારે બધું ગતિ આવે, મેઘવાળ ગજ છે અમારા ગામો ગામથી અહીંયા જાત્રાઓ યાત્રાઓ બધું આવે જાય. અને અમારે સાડા ત્રણ દિવસની જાત્રા છે. આમાં લોબાન ધૂપ ધુવાડો અમારે છે, કોઈ ફજીત ફાળકા અહીંયા કાંઈ આવતા નથી. અને એકવીસ દિવસે લગીને અમારા ભૂખ્યા તરસ્યા ઘટ્યા હોય છે. અને અમારે બધા સૌ કુટુંબ જાતિનો અમારે મેળો ભરાય છે. પંદરસો ને એંશી વર્ષથી અહીંયા છે અત્યારે હાલની તકની અંદર.
આ મેળાની અંદર ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે?
આ દેશ વિદેશના બધા માણસો આવે છે. બોમ્બે આવે ને અમદાવાદ, સુરત, વડોદરા, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ બધેથી આવે છે.
મધ્યપ્રદેશ,
બરાબર.
પાંચ ભુજમાંથી આવે.
આ પાંચ ભુજના
અને આ મેળાની અંદર કંઈક આવીને બધાય જમતા હોય, અહીંયા રાંધતા હોય, પછી કંઈક લગ્નને લઈને પણ મહત્વ છે, એનું કયો ને?
પોત પોતા પોત પોતા હા પોત પોત પોતાના પોત પોતાના લઈને અહીંયા પોત પોતા લઈને જમા હાથે બનાવીને જમીન ખાઈ પીએ છે. અને લગ્ન સાડા ત્રણ દિવસ પછી છેલ્લે દી બારસને લગ્ન થાય. વીસ વર્ષના હોય થાય, પચાસ વર્ષના હોય, એંસી વર્ષના હોય, પોતપોતાના લગ્ન અહીં કરી શકે.
કુવાર મસ્તક અહીંયા ઉતરે,
કુંવર મસ્તક અહીં ઉતરે છે.
બરાબર. એમાં કેવી રીતે હોય, ક્યાં જાય ઈ લોકો?
એ અમારે અહીંયા આગળ, અહીંથી અમારે આગળ છે બગથળો છે, બગથળા ત્યાં અમારે જવાનું હોય છે.
ત્યાંથી અમારે બગથળો, બગથળા જાય અગિયારસના દિવસે
બરાબર. અને અહીંયા વિધિ કેવી રીતે કેવી રીતે?
એ રીતે પોતપોતાના અમારા મક અમારે પોતપોતાના સફેદ કાંકરાથી લઈને મકાન બનાવે, પછી મકાનનું ધર્મગૃહ આ વણઝર કરે, પછી એનું ત્યાં પછી લગ્ન કરે અને ચોરાશીના ફેરા ત્યાં ફરે.
પોતપોતાના ધર્મગુરુ પાસે.
અને બીજા નંબરમાં આગળ અમારે જે ચોરાશી લોટવાનું હોય એ લોટવાનું હોય અમારે.
બરાબર.
પછી સાડા ત્રણ મેળો પૂરો થાય, પછી એ નક્કી ભાતનો પૂરો થાય પોતપોત
રેડી. આ મેળો વર્ષમાં એકવાર જ ભરાય?
એક વર્ષ ભાદરવા બધી.
આ વર્ષમાં એકવાર અંધારી નો અંધારી ભાદરવી અંધારી નોમનું ભેળાય, નોમ દસમ અગિયારસ બારસની પૂરું થઈ જાય.